નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતી મનપસંદ ન્યૂઝ ચેનલ Zee ચોવીસ કલાક. બાર વાગ્યાના સમયે, બાર વાગ્યાના ટકોરે સમાચારો સાથે હું છું નિધિ. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, સૌ પ્રથમ તેના પર નજર કરીશું. Ahmedabad માં GSRTC ડ્રાઈવરની ભરતીમાં વિવાદ સામે આવ્યો છે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરીક્ષા આપવા પહોંચેલા ઉમેદવારોએ વિરોધ કર્યો. જનરલ કેટેગરીના ઉમેદવારોને રોકવામાં આવતા વિરોધ. પાછળથી ફી ન ભરી હોવાથી પરીક્ષા આપતા રોકવામાં આવ્યા છે. અગાઉ કોલ લેટર ડાઉનલોડ થયા પહેલા ઓગણસાઠ રૂપિયા ભરાવ્યા હતા, જ્યારે બસો પચાસ રૂપિયા પોસ્ટથી મોકલવાની સૂચના આપવામાં આવી હતી. આ બસો પચાસ રૂપિયા ભરવાને લઈ અગાઉ કોઈ સ્પષ્ટતા ન કરી હોવાની ઉમેદવારો રજૂઆત કરી રહ્યા છે. માત્ર કોલ લેટરમાં આ મામલે સ્પષ્ટતા ન થઈ હોવાની રજૂઆત છે. ચોવીસમી તારીખથી કોલ લેટર ડાઉનલોડ થયા છે. પચીસ, છવ્વીસ અને સત્યાવીસમી તારીખ રજા હતી, તો ક્યાંથી ફી ભરાય તેવો સવાલ પણ અહીંયા ઉમેદવારો પૂછી રહ્યા છે. આજ મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા સપના જોડાઈ ગયા છે. લાઈવ સીધા એમની પાસે જઈશું, જેમની સાથે ઉમેદવારો પણ ઉપસ્થિત છે. સપના, આ સમગ્ર મામલે શું કઈ વિરોધ ઉમેદવારો દ્વારા કરવામાં આવી રહ્યા છે? કેમ કે ફી ભરવાની વાત છે, જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શું કહેવું છે તેમનું, સપના?
આવું બનાવ બન્યું છે. બાકી એના પહેલાં જ મેં એક્ઝામ નહીં.
બિલકુલ નિધિ, જીએસઆરટીસીની ડ્રાઈવરની પોસ્ટ માટે આજે પરીક્ષા હતી, પરંતુ અલગ અલગ જગ્યાએથી આ પ્રકારનો જે વિરોધ છે તે સામે આવી રહ્યો છે કે જેમાં જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે તેમને પરીક્ષા આપવામાં નથી દેવામાં આવી. આ પરીક્ષા એટલા માટે નથી આપવામાં દેવામાં આવી કારણ કે બસો પચાસ રૂપિયા ભરવાના હતા, જેની જાણ અગાઉ જ્યારે જાહેરાત થઈ ત્યારે નથી કરવામાં આવી અને એની પહેલા ઓગણસાઠ રૂપિયા કે જે વેબસાઇટ ઉપર જ્યારે ઓનલાઈન ફોર્મ ભરવામાં આવે છે ત્યારે ભરાવવામાં આવ્યા અને કોલ લેટર ડાઉનલોડ થઈ ગયો તે પ્રકારની રજૂઆત, અને બસો પચાસ માટે કોઈ સ્પષ્ટતા ન હોવાના કારણે કેટલાક ઉમેદવારો છે કે જેમના પૈસા ન ભરાયા અને પરિણામે તેમને પરીક્ષા આપવામાં નથી દેવામાં આવી. ઉમેદવારો આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો અને શું ઘટના?
હું મેડમ ભાલેજથી આવ્યો છું. અહીંયાથી એકસો વીસ કિલોમીટર થાય છે અને જ્યારે જીએસઆરટીસીની જ્યારે જાહેરાત કરી ત્યારે એમાં બસો પચાસ રૂપિયાની કોઈ અંદર જાણ કરેલી નથી. અને બીજું કે આ લાઈફમાં આ પહેલી વખત એવી કોઈ એક્ઝામ છે કે જેમાં બસો પચાસ રૂપિયા અગર અમે ભર્યા નહીં તો અંદર આ કોલ લેટર ડાઉનલોડ કેવી રીતે થયું? એના પહેલાં જે ડ્રાઈવરની ડ્રાઈવરની જે અમારું ટેસ્ટ લીધેલું એમાં પહેલાં અમારું ટ્રાયલ લીધેલું છે, એના પછી ટ્રાયલમાં પાસ થાય એના પછી રિટર્ન એક્ઝામ થાય છે. આની જગ્યાએ આ પહેલી ફેરા ઊંધું થયું છે મેડમ, અને અમારા જોડે અમારો જોડે ખોટું થયું છે. અને અંદરના સાહેબ એવું કહે કે તમે ઓનલાઈન પૈસા ભરો, ઓનલાઈનની અંદર કોઈ શરત છે જ નહીં. અને પચીસ તારીખે સાંજે ડાઉનલોડ કર્યું છે તો છવ્વીસ તારીખે છવ્વીસમી જાન્યુઆરી છે જે જાહેર રજા છે, સત્યાવીસ તારીખે શનિવાર છે, ચોથું શનિવાર, એટલે અમે કેવી રીતે પૈસા ભરીએ? અને અમે એવું પણ કહેવા માટે તૈયાર કે અમે અઢીસોની જગ્યાએ હજાર ભરવા માટે તૈયાર છે, પણ અમને એક્ઝામ આલો, અમારી લાઈફનું શું? અમારો આ વર્ષ આખું જતું રહેશે, મારો ત્રીસ વર્ષ મને થયા છે, એના પછી મને કોઈ એન્ટ્રી અંદર મળવાની નથી. તો અમારા જોડે ન્યાય થાય એના માટે અમે આગળ વાત કરવા માટે તૈયાર છે.
બિલકુલ નિધિ, આ ખૂબ સ્પષ્ટ એવી રજૂઆત તમામ જે ઉમેદવારો, અને આ ઉમેદવારો માત્ર અમદાવાદ કે નજીકના વિસ્તારોથી નથી પરંતુ દૂરથી આવ્યા છે. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
હું અમરેલી જિલ્લાનો રાજુલા તાલુકાથી આવું છું મેડમ. હું ડ્રાઇવિંગનો ધંધો કરું છું. અત્યારે મારો ધંધો પાડી અને હું બીજા પાસેથી પૈસા ન હોય તો આપણે ઉછીના પાછીના કરીને એક્ઝામ દેવા આવ્યા છીએ. અહીંયા આવીને જે આપણે હેરાન થાય છે અત્યારે આ લોકોને ખાલી એટલી, આ ભાઈ હમણાં કીધું એમ કે ભાઈ અમે બસોના પાંચસો હજાર રૂપિયા તમને આપી દઈ, પણ અમારી લાઈફ લાઈફ હારે તમે આવી રમત ન કરો.
બિલકુલ, આપ જણાવો, આપ ક્યાંથી આવ્યા છો અને કેટલી મહેનત કરી પરીક્ષા માટે?
મેડમ, હું રોઈ શકું એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. હું શામળાજી પટ્ટાથી આવું છું. મેં મારો રોજનો પાંચસો રૂપિયા રોજ બગાડી બગાડી અમે પંદર દિવસથી હું મહેનત કરતો હતો, પંદર દિવસથી મહેનત કરતો હતો, રાતના એક એક વાગે બબે વાગ્યા સુધી. અને અમે બ્રાહ્મણના દરબારમાં જન્મ લેવો એક ગુનો થઈ ગયો છે. બ્રાહ્મણના દરબારમાં જન્મ લેવો એક ગુનો થઈ ગયો છે. અમે કોલ લેટર કરાવવા ગયા તો બેથી ત્રણ વખત મેં પૂછ્યું કે બે હું જનરલ કેટેગરીમાં મારે કોઈ ફી નથી ભરવાની, કારણ કે અમે એટલા તો મંદા નથી કે અમે ફોર્મમાં પૈસા ના ભરી શકીએ, બરોબર છે. મેં ફોર્મ ભરવા માટે ત્રણ વખત કહ્યું કે મેં આમાં એવી તમારી કોઈ સિસ્ટમ નથી, તમારી ફોર્મ અમે ભરી દીધી છે, બરોબર છે. અમે અત્યારે આ ભાઈને કીધું કે બરોબર કે અમે ફી ભરવા તૈયાર છીએ, પચાસ રૂપિયાના જગ્યાએ પાંચસો આપવા જઈ આપવા માટે તૈયાર, પણ અમને બેસવા દો. પણ અમારે એવી કોઈ ચાન્સમાં જનરલ કેટેગરીઓ માટે અમારે દર વખતે આવો નિર્ણય થાય છે. અત્યારે મને એકત્રીસમું રનિંગ ચાલે છે, બરોબર છે. મારા મા બાપ, મારા મા કાકા, કુટુંબ બધાને એક એવું હતી કે આ ભાઈ લાગશે જીએસઆરટીસીમાં, તો અત્યારના વર્ષ પતી ગયું, અમારે એકત્રીસ વર્ષ પૂરા થઈ ગયા હતા. અત્યારે અમારે શું કરવાનું? એકત્રીસમાં પછી અમને કોઈ ફાયદો છે નહીં, બરોબર છે.
બિલકુલ, અન્ય જે લોકો છે એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, અંદર પરીક્ષા બેસવા માટે આપે કહ્યું, શું જવાબ મળ્યો તમને?
મને ઓલરેડી હું ડાભી રાજદીપ બળવંતસિંહ, નાની મુડેલ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા, ત્યાંથી આવું છું. હું જ્યારે મેં જ્યારે ફિલ ફોર્મ ફિલ કર્યું ત્યારે મારે ઓગણપચાસ રૂપિયાની રસીદ સિવાય બીજી કોઈ જાહેરાત આપી નથી, બરાબર. તો મેં ઓગણપચાસની રસીદ ભરી છે, સ્લીપ ભરી છે, એની સ્લીપ પણ મારી જોડે છે. પછી જ્યારે કોલ લેટર જાહેર થયા ત્યારે અઢીસો રૂપિયાની જાહેરાત કંઈક હતી, પણ સત્યાવીસ તારીખે મેં કોલ લેટર ડાઉનલોડ કર્યો, બરાબર. તો હું સત્યાવીસ તારીખે શનિવાર હતો, સાંજે મેં ડાઉનલોડ કર્યો, બરાબર. તો સત્યાવીસ તારીખે હું કઈ રીતે ફીસ ભરી શકું? તો આજે અઠ્યાવીસ તારીખે જ્યારે હું એક્ઝામ આપવા ગયો ત્યારે મેં જોયું નોટિસ કે ભાઈ સત્યાવીસ તારીખે, ત્યારે મને ઓલરેડી બહાર કાઢી મૂક્યો કે ભાઈ તમને એક્ઝામ આપવામાં નહીં નહીં આવે. મેં કીધું કેમ? તો કે તમે જનરલ કેટેગરીમાં છો અને તમે અઢીસો રૂપિયા ફી ભરવાની છે, એ ભરી નથી. તો મેં કીધું મને ટાઈમ જ મળ્યો નથી, બરાબર. જો તમે અઢીસો રૂપિયા તમારે ભરવાના હતા તો જ્યારે જાહેરાત થઈ ત્યારે તમે મને કીધું હતું, હું અઢીસો રૂપિયા ભરવા માટે તૈયાર હતો. અઢીસોના પાંચસો હતો પણ હું ભરવા માટે તૈયાર હતો, પણ મને કોઈ ટાઈમ જ આપ્યો નથી એમણે.
બિલકુલ, તમને ક્યારે ખબર પડી કે પરીક્ષા માટે બસો પચાસ રૂપિયા ભરવાના છે?
અત્યારે જ્યારે હોલ ટિકિટ લઈને, જ્યારે કોલ લેટર લઈને રૂમમાં ગયો તો રૂમમાં મને સાહેબે પાછળ બહાર કાઢ્યો કે હોલ ટિકિટ તમારી છે અને જોડે પોસ્ટ ઓફિસની ચલાન રિસિપ્ટ લઈને આવો. અત્યાર સુધી અમને ખબર નથી પડી કે મેડમ આ રીતે અમારે ચલણ ભરવાનું છે. અમને અગાઉ જાણ કરી હોય કે આ રીતે ભરવાનું છે, તમે એડવાન્સમાં ભરી રાખતા.
બિલકુલ નિધિ, આ સંખ્યા આપ જુઓ કે કેટલી મોટી સંખ્યામાં તમામ જે ઉમેદવારો છે તેઓ બહાર રહી ગયા છે અને બહાર એટલા માટે રહી ગયા છે કારણ કે સ્પષ્ટતા નથી કરવામાં આવી તે પ્રકારની રજૂઆત તમામ જે ઉમેદવારો છે તેઓ કરી રહ્યા છે કે બસો પચાસ રૂપિયા જો ભરવાના હતા તો કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ થઈ ગયો, કારણ કે આની પહેલા ઓગણસાઠ રૂપિયા ભરાવ્યા અને એના જ કારણે આ આખું જે ફોર્મ છે તે ભરાય છે અને ત્યારબાદ જે હોલ ટિકિટ છે, કોલ લેટર છે તે ડાઉનલોડ થતો હોય છે, પરંતુ બસો પચાસને લઈને કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી, જેના કારણે હાલ આ પ્રકારની સ્થિતિ છે અને એક કલાકમાં આ પરીક્ષા લેવાની હતી જે બી હવે પૂર્ણતાને આરે છે. એટલે નિશ્ચિત રૂપે ઘણા બધા જે ઉમેદવારો છે દૂરથી આવ્યા હતા પરીક્ષા આપવા માટે અને ઘણા બધા સાથે વાતચીત કરીને એ પણ જાણ્યું કે ઉંમર પણ જે પ્રકારે જે લાયકાત હોય છે, ઉંમર વર્ષની જે લાયકાત હોય છે તે પણ ઘણા બધા લોકો છે કે જેઓ હવે ફરીથી તેમને પરીક્ષા આપવાનો મોકો નહીં મળે તે પ્રકારની સ્થિતિ. પરંતુ ઘણા બધા સવાલો આ પરીક્ષા પાછળ એટલા માટે પણ ઉભા થઈ રહ્યા છે કે કોલ લેટર ડાઉનલોડ થઈ ગયો અને પૈસા
બિલકુલ સપના, એટલે આપણે ઉમેદવારોનું મંતવ્ય જાણવ્યું, એમને એમને જે પ્રોબ્લેમ છે, એમની જે સમસ્યા છે, એમની રજૂઆત આપણે સાંભળી, પરંતુ આ જે ઉમેદવારો છે તેમણે ત્યાંના જે સંચાલકો છે, કોઈ અધિકારી ત્યાં આગળ હોય તેમની સાથે વાતચીત કરી છે, ત્યાંથી શું કંઈ રિપ્લાય સામે આવી રહ્યો છે? તમારી કંઈ વાતચીત થઈ છે આ મામલે, કંઈ સ્પષ્ટતા કરાઈ?
નિધિ, હાલ અન્ય જે ઉમેદવારો છે, બીજી જે કેટેગરીના જે ઉમેદવારો છે તેઓ અંદર પરીક્ષા આપી રહ્યા છે, એટલે તેમને ડિસ્ટર્બ ન થાય તે માટેની જે નિયમો છે તેનું હાલ આપણે પાલન કરી રહ્યા છે, એટલે અંદર જઈ શકે તે પ્રકારની સ્થિતિ નથી. પરંતુ જે ઉમેદવારોએ જે પ્રકારે વાતચીત કરી છે, વર્ગખંડમાં જે પ્રમાણે પોસ્ટ ઓફિસમાં જે ફીસ ભરવાની હતી તેની રિસિપ્ટ ન મળવાના કારણે તમામ જે ઉમેદવારો છે તેમને બહાર જ રાખવામાં આવ્યા અને પરીક્ષા આપવામાં આપવા દેવામાં નથી આવી. નિધિ.
બિલકુલથી સપના, ઉમેદવારો સાથે એ પણ વાતચીત કરો કે આ પ્રકારની જ્યારે પહેલા કોઈ એક્ઝામ લેવામાં આવી હોય જીએસ GSRTC દ્વારા, ત્યારે શું આ પ્રકારની ફી ફીની કોઈ જોગવાઈ હતી કે નહોતી? જરા એમની સાથે વાતચીત કરો.
બિલકુલ નિધિ, ફરીથી તમામ જે ઉમેદવારો છે એમની સાથે જ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, અગાઉ પણ આ જ પરીક્ષા તમે આપી છે?
હા, આપી છે. ત્યારે રિટર્ન એક્ઝામનો કોઈ કોન્સેપ્ટ નહોતો. આ પહેલી વખત એવું છે કે રિટર્ન એક્ઝામ આવી છે અને આ પ્રકારે પૈસા ભર્યા પહેલાં કોલ લેટર ડાઉનલોડ થશે કે નહીં. જનરલ લગભગ બધા ડ્રાઈવરો જ આવ્યા હોય, જે તે જગ્યાએ ડ્રાઇવિંગનું કામ કરતા હોય લગભગ, તો એને આ આ પ્રકારનો કાંઈ ખ્યાલ ન હોય તો એને અગાઉ કોઈ જાણ કરવી પડે અથવા થોડો સમય આપવો પડે અથવા અહીંયા કોઈ એવી વ્યવસ્થા કરાવવી જોઈએ કે અહીંયા આવીને પણ એ ફી ભરી શકે.
બિલકુલ, આપ આપ જણાવો કે આવી જ કોઈ સ્પષ્ટતા પહેલા કરવામાં આવી છે?
નહીં મેડમ, અને આ જે GSRTC ડ્રાઈવરની જે આ એક્ઝામ આવી છે, એ આ પહેલી ફેરા આવી તો પહેલી રિટર્ન એક્ઝામ આવી છે. એના પહેલાં અમે ટાયર આલેલું છે કે જે અમારે ડ્રાઈવરનું ટેસ્ટ અમે પાસ થઈ એના પછી રિટર્ન એક્ઝામ લેવા છે. એની જગ્યાએ આ પહેલાં ઉલટું થયું છે કે પહેલાં રિટર્ન છે ને એના પછી ટેસ્ટ છે. અને અમને અમે મેડમ એવું કહીએ છીએ કે જ્યારે જાહેરાત કરી તેમાં એમણે બસો પચાસ રૂપિયાનું દર્શાવવું છે કે ભાઈ તમારે બસો પચાસ રૂપિયા કોલ લેટર ડાઉનલોડ થશે એના પછી તમારે પૈસા ભરવાના છે. અગર એવું હોય તો અમે ભરી શકીએ મેડમ. અને છવ્વીસ પચીસ તારીખે મેડમ ડાઉનલોડ કર્યું છે, છવ્વીસ છવ્વીસમી જાન્યુઆરીના રજા હતી છવ્વીસમી જાન્યુઆરી અને સત્યાવીસ તારીખે ચોથું શનિવાર ત્યારે પણ બંધ, અને અઠ્યાવીસ તારીખે આજે અમે એક્ઝામ આપવા માટે છે. અને અત્યારે અમને એવું સાહેબ કહે છે કે તમારે ફી ભર્યા ફી ભરી હશે તો જ તમને અંદર એન્ટ્રી મળશે, બાકી નહીં મળે. અને એવું પણ કહે છે કે તમે આગળ આગળ જઈને જાણ કરો. હવે મેડમ, અમે કોને કોને જાણ કરીશું? આજે મારું આ એકત્રીસમું વર્ષ છે, જે મને એના પછી કોઈ દિવસ મને મોકો મળવાનું નથી. અમે એવું અમે જેટલા પણ અહીંયા ડ્રાઈવરો છે તમને અપીલ કરીએ છીએ કે અમને બીજી ફેરા એક્ઝામ આલવા બીજી ફેરા રિટર્ન એક્ઝામ આલવા માટે અમને બેસાડે. અને અગર આ પૈસા તમારે જોતા હોય તો અમે બસો પચાસની જગ્યાએ અમે હજાર રૂપિયા લેખિતમાં આલવા માટે તૈયાર છે કે અમે પહેલાં પૈસા આપીએ પછી તમે અમને એક્ઝામમાં બેસવા દો, પણ તમે અમારા જોડે ન્યાય કરો. અમે આ તમને ફરીથી અપીલ કરીએ છીએ કે આ બસો પચાસ રૂપિયાની જાહેરાત પહેલાં જ્યારે જીએસઆરટીસીની જ્યારે જાહેરાત થઈ ત્યારે અંદર વતાડ્યું નથી, અને જેની અંદર કીધેલું છે કે પચીસ તારીખ તમારી છેલ્લી છે, પચીસની જગ્યાએ બે દિવસ વધારેલા છે, એમાં પણ છવ્વીસ તારીખે રજા છે, સત્યાવીસ તારીખે શનિવાર છે, ચોથું શનિવાર એટલે પોસ્ટ ઓફિસ બંધ છે. એટલે અમે નમ્ર નમ્ર વિનંતી કરીએ કે અમારા એકત્રીસમું વર્ષ મારું છેલ્લું છે અને અમારા જોડે પછી કશું અમારે અમને નહીં લાગતું કે અમને કોઈ આવું ચાન્સ મળશે, મોકો મળશે. એટલે અમે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા જોડે અમારા જે અમારા અમારા ભાઈઓ છે અમારા જોડે ન્યાય થાય એવી રીતે અમારા જોડે આગળ અમને રિટર્ન એક્ઝામની મોકો મળે. અમે એવી રીતે તમને નમ્ર વિનંતી કરીએ છીએ, અમારા મોદી સાહેબને પણ કહીએ છીએ અને અમિત શાહ સાહેબને પણ કહીએ છીએ કે અમને બીજી ફેરા અમારું એક્ઝામ આલવાનું મોકો મળે એવી રીતે અમે તમને અપીલ કરી છે.
જી
આ અમારા બધા સાહેબ ભાઈઓ છે અને એ બધા એક્ઝામ વગર ટોટલ આ જે બનાવ બન્યો છે એક જગ્યાએ બનાવ નથી બન્યો. અંદરવાળા જે સાહેબ છે ગાંધીનગર ટોટલ બારસો જણ બારસો છોકરા છે એમને એક્ઝામ આલવા માટે નથી મળી. એટલે અમે અમારા જે સીએમ છે નરેન્દ્ર મોદી સાહેબ એમને અપીલ કરીએ છીએ કે અમને આ ડ્રાઈવરની એક્ઝામ બીજી ફેરા મળે એવી રીતે અમે અપીલ કરીએ છીએ.
જી સપના,
અને અઢીસોની જગ્યાએ હજાર ભરવાના થશે, અમે ભરવા માટે તૈયાર.
એક્ઝામ એક્ઝામ પૂરી થઈ ગઈ, હવે શું?
હા, એક્ઝામ પૂરી થઈ ગઈ છે. હવે અમે કંઈક જે પણ અમને ન્યાય આપવો હોય ફરીથી એક્ઝામ, એક મિનિટ ઉભા રહેજો, અમને અમને ફરીથી અમારી એક્ઝામ જે,
એક્ઝામ પૂરી, હવે શું?
હા, એક્ઝામ પૂરી થઈ ગઈ, પણ અમને ફરીથી એક્ઝામ જે લોકોને અઢીસો રૂપિયા ફી નથી ભરી, જેને એક્ઝામ નથી દેવા દીધી, એને ફરીથી કંઈક વિચારીને કંઈક ઓપ્શન લે.
બિલકુલ નિધિ, તો જે પરીક્ષા છે તે પણ હવે પૂરી થઈ ચૂકી છે અને તમામ જે ઉમેદવારો છે તેમની રજૂઆત એ છે કે પરીક્ષા તો પૂરી થઈ ગઈ, પરંતુ ફરીવાર તેમને મોકો આપવામાં આવે, કારણ કે આ ફીને લઈને કોઈ સ્પષ્ટતા જ ન હતી.
જી
નિધિ.
બિલકુલથી સપના, ખબર પર નજર રાખજો, ફરીથી આપની પાસે આવીશું. અત્યાર માટે આભાર. તો બારસો જેટલા ઉમેદવારો છે કે જે પરીક્ષાથી વંચિત રહી ચૂક્યા છે. અહીંયા મોટી બેદરકારી કહી શકાય જીએસઆરટીસીની, કેમ કે જે વિભાગ દ્વારા પરીક્ષા લેવામાં આવી રહી છે તેમણે કોલ લેટર પચીસમી તારીખે બહાર પાડ્યું, છવ્વીસ સત્યાવીસમી તારીખ રજા હતી અને તેના કારણે તેઓ પોસ્ટ ઓફિસમાંથી જે ફીની રસીદ લાવવાની હતી એ નહોતા લાવી શક્યા. હવે આમાં એ ઉમેદવારોનો શું ગુનો છે, તેમનો શું કશું કસૂર છે, તે સૌથી મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. શું કંઈ ઉકેલ આવે છે તેમની રજૂઆતને લઈને તે જોવાનું રહેશે.